ભુજ બી ડિવિઝનમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ અનુસંધાને આજરોજ ભુજ બી ડિવિઝનના પીઆઈ સાહેબ અને તેમના સ્ટાફને ખાનગી રાહે હકીકત મળેલી કે ત્રણથી ચાર ઈસમો જે છે એ એ વાગડ બે ચોવીસી સમાજવાડીની પાસે એક લાખ રૂપિયાના ત્રણ લાખ રૂપિયા કરવાની ફિરાકમાં હોય અને એવા કોઈ પણ કસ્ટમર મળે તો એમની જોડે છેતરપિંડી કરવાના ફિરાકમાં હોય એવી હકીકત મળેલી, જેથી પોલીસના સ્ટાફે તે જગ્યાએ વોચ રાખેલી અને વોચ રાખ્યા બાદ આ લોકો જ્યારે પકડાયા ત્યારે એમની હકીકતમાં એવું હતું કે એમની એક્ટિવાની જે ડેકી હતી એ ડેકીની અંદર પાંચસો પાંચસોની નોટોના બંડલ હતા. એ ત્રણે ત્રણ બંડલની અંદર ઉપર પાંચસોની ઓરિજિનલ નોટો અને એની નીચે જે મનોરંજનની નોટો જે ડુપ્લિકેટ આવે જે રમવા માટેની, એના બંડલ બનાવેલા છેતરપિંડી કરવા માટે થઈ. તો એ આ હકીકત ધ્યાને લઈ અને તમામ વસ્તુઓ કબજે કરેલી. એમના જોડેથી રોકડા પચાસ હજાર રૂપિયા, મોબાઈલ તથા એક્ટિવા, આ તમામ વસ્તુ કબજે કર્યા પછી હકીકત એવી જાણવા મળેલી કે ભાઈ બે ભુજના આરોપીઓ છે અને બે રાજસ્થાનથી સ્પેશિયલ આ બાબતે ચીટિંગ કરવા અહીંયા આવેલા છે. એ પૈકી ભુજના જે બે આરોપી છે, રાહિલ અ, રમજુ સમેજા અને રશીદ અહમદ સમા, એ બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને એ પૈકી રાજસ્થાનના જે બે છે એમાં મોહિત વિજયદાસ જૈન જે આરોપી છે તે રાજસ્થાનમાં.